મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો અને સ્વાગત કરવાના છીએ મિત્રો આપ સૌનું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન સમાચાર જુલાઈ. તમે જાણો છો મિત્રો, જુલાઈ મહિનો અંત આવી ગયો છે. તો આ મહિનામાં જે મળતી માહિતી અનુસાર કે તમામ પેન્શનરોને રક્ષાબંધનના તહેવાર પહેલાં મળશે આ મોટી ભેટ, પેન્શનમાં થશે આટલો વધારો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમામ માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ વાત કરીશું કે ભારતમાં જુલાઈ 2025થી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં, એટલે કે જુલાઈ 2025 ડીએ વધારોમાં 3થી 4% વધારો થવાની પ્રબળ શક્યતા છે. આ વધારો વર્તમાન 55% ડીએને લગભગ 58 અથવા 59% સુધી વધારી શકે છે. આ સંભવિત વધારોથી લાખો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સીધો વધારો થશે, જેનાથી તેમની માસિક આવકમાં સુધારો થશે. આ વધારો શા માટે મહત્વપૂર્ણ છે? ડીએ વધારાને મોંઘવારી ભથ્થું પણ કહેવામાં આવે છે અને તેનો હેતુ કર્મચારીઓના માસિક આવક વધતી જતી ફુગાવો સાથે સુસંગત રાખવાનો છે. ડીએમાં સુધારો દર વર્ષમાં બે વાર કરવામાં આવે છે, 1 જાન્યુઆરી અને જુલાઈ 2025માં. સંભવિત વધારો આધાર એપ્રિલ જૂન 2025 સુધીના સીપીઆઈડબલ્યુ ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા છે. મે 2025માં સીપીઆઈડબલ્યુ 144.0 નોંધાયું હતું, જ્યારે આધાર ડીએ દર લગભગ 58.8% સુધી પહોંચવાની ધારણા છે. તો કેટલું વધી શકે છે મિત્રો? જૂન 2025માં સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ 0.5 પોઈન્ટના વધારાના કારણે ડીએ ગણતરી લગભગ 58.85% સુધી પહોંચી રહી છે, જેને 59% સુધી રાઉન્ડ કરી શકાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જુલાઈ 2025માં કેન્દ્રીય કર્મચારી અને મોંઘવારી ભથ્થામાં ડીએમાં 3થી 4%નો વધારો થવાની સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો, આના પર તો સ્પષ્ટ કહી શકાય કે આવનાર સમય 1-2 મહિનામાં રક્ષાબંધન પહેલાં ડીએ વધારોમાં 100% 3થી 4% વધારો થશે. એ 3થી 4% વધારો થશે તો આપણે ઉદાહરણ તરીકે સમજીએ એમાં કેટલો વધારો થશે. તો દાખલા તરીકે મિત્રો વાત કરી લઈએ, જો તમે પેન્શન ધારક છો, ઉદાહરણ તરીકે 50,000 પેન્શન તમારા ખાતામાં આવે છે, તો મિત્રો ડીએ વધારો થાય અને 3થી 4% જો વધારો કરવામાં આવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, તો મિત્રો જો 4%નો વધારો કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો 1500 લઈને 2000નો વધારો થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, એનામાં સ્પષ્ટ સ્પષ્ટ થઈ ગયું છે કે નિષ્ણાતો માને છે કે આગામી સમયમાં ડીએ વધારો 3થી 4% થશે. 3થી 4% વધારાના કારણે આશરે અનુમાન લગાવી શકે છે 1500થી 2000 લઈને ડીએ અને પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારીનો ફાયદો થવા જોવા મળી શકે છે. તો મિત્રો, તમને લાભ ક્યારે મળશે? જુલાઈ 2025નો ડીએ હાઇકનો ડીએમાં સંભવિત વધારો. જુલાઈ 2025થી ડીએ વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. જો કે તેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરની આસપાસ કરવામાં આવે તેવી શક્યતા છે. જે તહેવારની મોસમ શરૂ થાય છે તેવી જ રીતે દર વર્ષે જાન્યુઆરી કરવામાં આવે તો ડીએ સુધારાની જાહેરાત પણ ઘણીવાર માર્ચ અથવા એપ્રિલમાં કરવામાં આવે છે. તો આ પગલે ઘણા વર્ષોથી ચાલી આવતી પરંપરાનો એક ભાગ છે, જેમાં સરકાર ફુગાના દરના ડેટા અને વહીવટી ઔપચારિકતાઓની સમીક્ષા કર્યા પછી અંતિમ નિર્ણય લે છે. મિત્રો, કોનો ફાયદો થશે? કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગભગ 48.60 લાખનો ફાયદો થશે અને પેન્શનરોને લગભગ 67.5 લાખનો ફાયદો થશે. આ બધાને જાન્યુઆરીથી લાગુ પડતા ડીએ વધારાની બાકી રકમ મળશે. નિષ્કર્ષ મિત્રો, જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી કે પેન્શનર છો તો જુલાઈ 2025થી અમલમાં આવનાર ડીએમાં 3થી 4% વધારો તમારી માસિક આવક પર 10%થી 12% અસર લાવી શકે છે. ભલે તેની સત્તાવાર જાહેરાત થોડા સમય લાગશે, પણ વધેલો મોંઘવારી ભથ્થું, વધતી જતી ફુગાવાની અસર ઘટાડવા ખૂબ જ મદદરૂપ થશે. જુલાઈ 2025થી ડીએ વધારો તમારી ખરીદ શક્તિ પર સુધારો કરશે અને તેમના ઘરના બજેટને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદરૂપ થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એના સ્પષ્ટતા છે કે 3થી 4% મોંઘવારીના કારણે હરેક મહિના વાઇઝ 10થી 12% અસર લાવી શકે છે. મિત્રો, તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ.